અત્યારે આપણા ગુજરાતમાં ચોમાસું વાવેતરની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, પણ ઘણા વિસ્તારોમાં વરસાદ ખેંચાયો છે. વરસાદ ખેંચાવાની સાથે ખેડૂતો બીજી પણ અમુક સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ત્યારે આ સ્થિતિમાં ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે બે મહત્ત્વના નિર્ણય લેવામાં આવ્યા છે. તો આ બે મહત્ત્વના નિર્ણયને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. સરકાર દ્વારા જે પહેલો નિર્ણય લેવામાં આવ્યો છે એ યુરિયા ખાતરને લગતો લેવામાં આવ્યો છે. યુરિયા ખાતરની છેલ્લા ઘણા દિવસોથી અમુક વિસ્તારોમાં તંગી સર્જાઈ છે એવી સમસ્યા જે છે એ સામે આવી રહી છે. આથી રાજ્ય સરકારે જે યુરિયા ખાતર જે કોઈ ફાળવવામાં આવે છે એમાં વધારો કર્યો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે યુરિયા ખાતર વધારાનો જથ્થો એંસી હજાર મેટ્રિક ટન જેટલો વધારાનો જથ્થો જે આપણી જરૂરિયાત છે અથવા તો જે ફાળવવામાં આવ્યો હતો એના સિવાય વધારાનો જથ્થો જે છે એ ફાળવવામાં આવ્યો છે અને એની સાથે યુરિયા ખાતરનો ખોટી રીતે ઉપયોગ ન થાય એ માટે ખાસ તપાસ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. કૃષિ વિભાગ દ્વારા ચોસઠ ટીમો બનાવવામાં આવીને આ ચોસઠ ટીમોએ જે ખાતરના વિક્રેતાઓ છે એમની તપાસ હાથ ધરી અને મને જે માહિતી મળી રહી છે એ પ્રમાણે સત્તર જગ્યાએ જે કુલ તપાસ થઈ ચોસઠ ટીમો દ્વારા એમાં સત્તર જગ્યાએ વિસંગતતા જોવા મળી ને એમાં જ્યાં નોટિસ આપવા જેવું હતું ત્યાં નોટિસ આપવામાં આવી. ચાર જગ્યાએ એવી જોવા મળી કે જ્યાં ખરેખર યુરિયાને બીજા કોઈ હેતુ માટે વાપરવામાં આવતો હોય અથવા નિયમની વિરુદ્ધ વાપરવામાં આવતો હોય યુરિયા ખાતરના જથ્થાને. આથી આ ચાર જગ્યાએ જે તે ડીલરના લાયસન્સ રદ કરવા માટે પણ કાર્યવાહી જે છે એ હાથ ધરવામાં આવી છે એવી માહિતી મળી રહી છે. તો યુરિયા ખાતરની જે તંગી સર્જાઈ છે એના માટે બે કામ કરવામાં આવ્યા. એક તો જે જથ્થો છે એમાં એંસી હજાર મેટ્રિક ટનનો વધારો કરવામાં આવ્યો અને બીજો જે જથ્થો ફાળવવામાં આવે છે ખરેખર ખેડૂત સુધી પહોંચે એ માટે કૃષિ વિભાગ દ્વારા ખાસ તપાસ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. હવે જે બીજો જે મહત્ત્વનો નિર્ણય છે એ સિંચાઈને લગતો છે. આપણા બધાને ખબર છે કે ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ ખેંચાયો છે અને વરસાદની જે આશા હતી એ પ્રમાણે ધીરે ધીરે જે ચોમાસું ખેંચાઈ રહ્યું છે એની સૌથી વધુ અસર સૌરાષ્ટ્રમાં જોવા મળી છે. આથી સૌરાષ્ટ્રમાંના ખેડૂતોને અને નાગરિકોને સૌની યોજનાનું વધારાનું પાણી આપવામાં આવશે એવો નિર્ણય જે છ ઓગસ્ટ એટલે કે આજે કેબિનેટની બેઠક મળી એમાં લેવામાં આવ્યો છે. અને એની સાથે ખેડૂતોને જે અત્યાર સુધી સૌરાષ્ટ્રના જે અગિયાર જિલ્લા છે એ અગિયાર જિલ્લાના ખેડૂતોને અત્યાર સુધી આઠ કલાક વીજળી મળે છે, તો અગિયાર જિલ્લાના ખેડૂતોને હવે આઠ કલાકના બદલે દસ કલાક વીજળી આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો સૌની યોજનાનું વધારાનું પાણી સિંચાઈ માટે મળશે અને એની સાથે જે આઠ કલાક વીજળી મળે છે એને દસ કલાક આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ ખેંચાવાથી ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, પણ રાજ્ય સરકારના પ્રવક્તાએ ઉત્તર ગુજરાતની કોઈ જાહેરાત નથી કરી, પણ એટલો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે જો જરૂર જણાશે તો આગામી દિવસોમાં જે રીતે સૌરાષ્ટ્રમાં સોની યોજનાનું વધારાનું પાણી આપવામાં આવ્યું છે, એવી રીતે ઉત્તર ગુજરાતમાં સુજલામ સુફલામ યોજનાનું પણ વધારાનું પાણી જે છે એ આપવામાં આવશે. તો અહીંયા સિંચાઈ માટે એક તો સૌરાષ્ટ્રના ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર છે કે દસ કલાક વીજળી હવે સિંચાઈ માટે મળી શકશે, સૌની યોજનાનું વધારાનું પાણી મળી શકશે. અને આગામી દિવસોમાં જો વરસાદ ખેંચા છે તો ઉત્તર ગુજરાત ખેડૂતોને પણ સુજલામ સુફલામ દ્વારા વધારાનું જે પાણી છે એ આપવામાં આવશે. તો અહીંયા યુરિયા ખાતરની જે તંગી છે દિવસે ને દિવસે વધુ તીવ્ર બની રહી છે અને એ સ્થિતિમાં ખરેખર સરકાર જે યુરિયા ખાતર ફાળવે છે, જેમાં મોટી સબસિડી આપવામાં આવે છે, એ સીધું ખેડૂત સુધી પહોંચે એ માટે હવે સર્ચ ઓપરેશન શરૂ થયા છે અને જથ્થો જે છે એ વધારે ફાળવવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આપના વિસ્તારમાં ચોમાસું વાવેતરની શું સ્થિતિ છે અને વરસાદની શું સ્થિતિ છે એ કોમેન્ટમાં જણાવજો ને એની સાથે યુરિયા ખાતરની ઉપલબ્ધતાના જે પ્રશ્નો છે એ આપના વિસ્તારમાં કેવા છે એ પણ મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.